દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલી સમર્પણ સોસાયટીમાં બંધ મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરી સર્જાઈ છે અને ઘરની અંદર મોટા પાયે નુકસાન થયું છે. અલીપુરા વિસ્તારમાં રહેતા સમર્પણ સોસાયટીમાં જે કટલરીનો ધંધો કરે છે અને જેઓ દુકાને ગયા હતા અને અચાનક જ ઘરની અંદર શોર્ટ સર્કિટ થયું અને ત્યારબાદ છે તે ધુમાડા નીકળ્યા હતા. જે પડોશી હતા તેઓએ તેઓને જાણ કરી હતી. સાથે સાથે જ ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ કરતા ફાયર બ્રિગેડ છે તે ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે અમારી સાથે ઘરના વ્યક્તિ છે. ભાઈ, તમે શું કહેશો, કઈ રીતે ઘટના બની છે, શું કહેશો?
આ તો અમને ખબર નહીં, પરંતુ અચાનક જ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી એટલે ખ્યાલ નહીં આવ્યો.
તમે દુકાને કેટલા વાગે ગયા હતા?
દુકાને તો અમે 9 વાગ્યે જ ગયા અને દુકાને ગયા પછી તરત જ આવું થયું.
દુકાને? અચ્છા, પછી તમને કઈ રીતે જાણ થઈ?
અમને બાજુવાળા ભાઈએ કીધું કે તમારા ઘરમાંથી ધુમાડો નીકળે છે.
બરાબર છે. પછી તમે શું કર્યું?
હા, પછી મેં તો દુકાનેથી તરત આવી ગયો અને બાજુવાળા ફાયર બ્રિગેડને ફોન કરી દીધો હતો, એટલે ફાયર બ્રિગેડવાળા બી આવી ગયા હતા. અને
ઘરમાં કઈ કઈ વસ્તુને નુકસાન થયું છે?
ઘરમાં તો આ ફ્રીજ બળી ગયું છે અને આ રાખડીનો ને એ બધો સામાન હતો છાજલી ઉપર બધા ભરેલા, એ બળી ગયા છે. આ બાજુ કરિયાણાનો સામાન ને કપડાં બપડા એવું બધું બળી ગયું.
ગેસનો બોટલ ચાલુ હતો?
હા, ગેસનો બોટલ તો બંધ હતો,
બરાબર છે.
એટલે ગેસના બોટલને કંઈ નુકસાન નથી થયું.
બરાબર. જે રીતે તમે જોઈ શકો છો કે ઘરની અંદર મૂકેલી દરેક વસ્તુ છે તે નુકસાન થયું છે. ફ્રીજ પણ આખું બળીને ખાખ થઈ ગયું છે. ઉપર મૂકેલો સામાન પણ બળીને ખાખ થઈ ગયો છે. ખાસ કરીને બંધ મકાન હતું અને તેઓ દુકાને ગયા હતા અને દુકાનેથી પહોંચતાની સાથે થોડી વારમાં જ આ અચાનક આગ લાગી ગઈ હતી. આગ લાગવાની જાણ ફાયર બ્રિગેડને કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ પર કાબુ મેળવ્યો છે. જે પ્રકારે મોટા પાયે જે ઘરની અંદર નુકસાન થયું છે તમે જોઈ શકો છો અને ઘટના સ્થળે તેઓ પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો છે. શું ઘટના બની, તમને કઈ રીતે જાણ થઈ, શું કહેશો?
અમને કોલ આવ્યો હતો કે સમર્પણ સોસાયટીની અંદર મકાનની અંદર આગ લાગી છે. તે જાણ થતાં અમે તરત જ ગાડી લઈને ફાયરની આવી પહોંચ્યા હતા. સિલિન્ડર હો ચાલુ હતો, એ સિલિન્ડર ફાટ્યો નહીં, કમ્પ્લીટ છે, એને કાઢી લીધો હતો અને આગ પર કાબૂ મેળવ્યો હતો અને બધું નુકસાન થયું છે. ફ્રીજની અંદર શોર્ટ સર્કિટથી થવાથી આ કારણ બન્યું છે.
શું નામ તમારું?
અરવિંદભાઈ રમણભાઈ તડવી.